ભાવનગરમાં ટ્રેન અડફેટે વૃદ્ધનો હાથ કપાયો, વિકાસના દાવા અને વાસ્તવિકતા વચ્ચેનો તફાવત. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે ભાવનગરના કુંભારવાડા ફાટક પાસે એક દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં ટ્રેનની અડફેટે આવતા એક વૃદ્ધનો હાથ કપાઈ ગયો હતો. આ ઘટના ફરી એકવાર શહેરના વ્યસ્ત રેલવે ફાટક પર ટ્રાફિક અને સુરક્ષાના પ્રશ્નો ઉજાગર કરે છે. કુંભારવાડા ફાટક, જે હંમેશા ધમધમતું રહે છે અને ટ્રેનોની અવરજવરને કારણે વારંવાર બંધ થાય છે, તે આજે એક દુર્ઘટનાનું સાક્ષી બન્યું. મળતી માહિતી મુજબ, ટ્રેન પસાર થવાનો સમય હતો અને ફાટક બંધ હતું. એવા સમયે એક વૃદ્ધે પાટા ક્રોસ કરવાનો પ્રયાસ કર્યો. કમનસીબે આ દરમિયાન ટ્રેન આવી પહોંચતા તેઓ તેની અડફેટે આવી ગયા હતા અને તેનો હાથ કપાઈ ગયો. ઘટના બનતા જ આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. તાત્કાલિક 108ની ટીમને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ ઘટના ફરી એકવાર ભાવનગરમાં કુંભારવાડા અને ગઢીચી જેવા વ્યસ્ત રેલવે ક્રોસિંગ પર ટ્રાફિક અને સુરક્ષાની ગંભીર સમસ્યાઓ તરફ ધ્યાન દોરે છે. ભાજપ સરકાર દ્વારા વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ આ બે ફાટક પર લોકોની સતત અવરજવર અને ભારે ટ્રાફિક હોવા છતાં અહીં અંડરબ્રિજ કે ઓવરબ્રિજ બનાવવાનું કોઈ કાયમી આયોજન જોવા મળતું નથી. કુંભારવાડા રેલવે ક્રોસિંગ પર એક હંગામી અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ ટ્રાફિકના કારણે તે પણ ઘણીવાર બંધ થઈ જાય છે, જેનાથી સમસ્યા યથાવત રહે છે. આ બંને રેલવે ક્રોસિંગ પર ટ્રાફિકની સમસ્યાને કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. ભાજપ સરકાર દ્વારા જે વિકાસના દાવા કરવામાં આવે છે, ત્યારે સવાલ એ થાય છે કે શું તેમને ભાવનગરના લોકોની આ દૈનિક સમસ્યાઓ ક્યારે દેખાશે અને આ સમસ્યાઓ કાયમી નિરાકરણ માટે કોઈ નક્કર પગલાં લેવાશે કે કેમ, તે જોવું રહ્યું. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.